Rajkotમાં જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા ટિપ્પણી મામલે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળીયાનું નિવેદન આવ્યું છે સામે, જેમાં તેઓએ કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા સંતો દ્વારા જ ન માત્ર જલારામ બાપુનું પરંતુ અઢાર વર્ણનું અપમાન કરવામાં આવ્યું છે. અગાઉ પાટીદાર સમાજનું પણ અપમાન કરવામાં આવ્યું હતું. અગાઉ એક સ્વામીએ કહ્યું હતું કે આપણા સ્વામીના ફોટાની બાજુમાં ખોડિયાર માતાજીના ફોટા રાખવા ન જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ ધર્મ નથી, માત્ર એક પંથ છે.
હું માત્ર લેવા પટેલના અગ્રણી તરીકે જોવાને બદલે અઢારેય વર્ણના સનાતન ધર્મ છે એમાં અઢારેય વર્ણ માને છે અને આ અજ્ઞાન પ્રસાદ સ્વામીએ જે બકવાસ કરેલ છે તે તદ્દન ઉપજાવી કાઢેલો છે. સ્વામિનારાયણ ધર્મમાં કોઈ ગ્રંથ હતો જ નહીં. આ ગ્રંથ બસો વર્ષ પછી જે ઉપજાવી કાઢેલા ગ્રંથો પોતે જ રચેલા અને પોતે જ એનું પ્રસાર અને પ્રચાર કરતા ગ્રંથોમાં જે કાંઈ લખ્યું હોય તે ઉજાગર કરીને સનાતન ધર્મને ગેરમાર્ગે દોરે છે. હકીકતમાં સ્વામિનારાયણ એ કોઈ ધર્મ જ નથી, એ એક પંથ છે અને પોતાની અલાયદી વિચારધારા છે અને જે સનાતન ધર્મની વિરુદ્ધના અનેક વખત નિવેદનો કરી ચૂક્યા છે, કથામાં કહી ચૂક્યા છે, સનાતન દેવ દેવીઓ વિશે પણ આલફેલ બોલી ચૂક્યા છે. એટલે આવા જે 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 સ્વામીઓ બોલેલા હોય તેઓને હાંકી કાઢવાને બદલે સ્વામિનારાયણ પંથ તેઓને બચાવમાં જે નિવેદન આપી રહ્યા છે તે ખરેખર દુઃખદ છે. મેં કહ્યું તેમ કોઈ કોઈ જ્ઞાતિને એને છોડી નથી. એ ચાહે પટેલ જ્ઞાતિ હોય તો એને ખોડિયાર માતાજીનું પણ કીધું છે કે આપણા જે જ્યાં સ્વામીજીના ફોટા હોય એની બાજુમાં ખોડિયાર માતાજીનો કે અન્ય કોઈ માતાજીનો ફોટો રાખવો નહીં, અન્ય કોઈ દેવી દેવતાઓનો ફોટો કે મૂર્તિ રાખવી નહીં, એ બધું અપમાન જ છે. એટલે તમામ જ્ઞાતિના અઢારેય વર્ણના અપના અપમાનો કરી ચૂક્યા છે અને આપણે એ સહન કરીએ છીએ એ પણ મારી દ્રષ્ટિએ ન કરવું જોઈએ. હવે આ લોકો સામે ઉગ્ર રીતે એનો સામનો કરવો જોઈએ.